સુધી અમને હાથમાં અમારી અનામતનો જે નિર્ણય છે ન મળે ત્યાં સુધી અમે ઊભા થવા નથી.
મુલાકાત કરીને આવ્યા છો, શું વચન આપવામાં આવ્યું છે?
અમે માજી સૈનિકો, ગુજરાતના જે માજી સૈનિક છે એની અનામત બાબતે સરકારમાં રજૂઆત કરવા ગયા હતા. ગત મંગળવાર હર્ષ સંઘવી સાહેબને મળ્યા અને એને બહુ સારો પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે. અને આજે પાછા એમને બોલાવેલા હતા, પણ અત્યારે એ હાજર નથી. એટલે અમે આ બધા માજી સૈનિકોને મેં સમજાવ્યા, પણ એ એવું કહે છે કે અમારે વેઇટ કરવો છે કે જ્યાં સુધી અમને હાથમાં અમારી અનામતનો જે નિર્ણય છે ન મળે ત્યાં સુધી અમે ઊભા થવાના નથી. પણ સરકાર અમારી સાથે સંવેદના દાખવી અને આ બધા માજી સૈનિકોનો પ્રશ્ન જરૂરથી હલ કરશે. અને મને જાણવા મળ્યું છે કે એ બાબતે પ્રક્રિયા પણ ચાલુ છે. એટલે સરકારને પણ વિનંતી કરું છું, સરકાર અમારા પક્ષે ખુદ ઉદાસીનતાથી જ કામ કરી રહ્યા છે અને સરકાર અમને જરૂરથી નિર્ણય આપે અને માજી સૈનિકોને હેમખેમ ખુશખુશાલ ઘરે મોકલે એવી મારી અપેક્ષા છે.
શું આગળનો શું પ્રોગ્રામ છે? કદાચ કોઈ વાતે વાતચીત ના થઈ તો આગળ શું રોકાવાની વ્યવસ્થા કરી છે કે હજુ પણ આનાથી વધારે નિવૃત્ત સૈનિકો આવી શકે છે કે કેવી પરિસ્થિતિ?
હાલ તો આ બધા માજી સૈનિકોને મેં સમજાવ્યા છે કે સરકાર જરૂરથી આપણા પક્ષે નિર્ણય લેશે, પણ હવે એ માજી સૈનિકો એ પોતે સ્વતંત્ર છે અને એની રીતે એવું કહે છે કે અમે અહીંયા જ્યાં સુધી અમારા હાથમાં નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છીએ. અને એ એની રીતે બધા એમના જે સર્કલમાં છે એ બધા માજી સૈનિકોને આહવાન પણ કરે છે, વધારે સંખ્યા અહીંયા આવે એવું એ આહવાન કરે છે. પણ હું આના પહેલાં એક સેતુ જે સરકાર સાથે અમારો બંધાણો છે અને સરકાર અને અમે બંને એક સાથે ઊભા છીએ, તો એ કહેવાય કે એક થાળીમાં મતલબ ઘીનું ધરી જાય એવું અમે ઈચ્છીએ છીએ. અને સરકાર જરૂરથી જલ્દીથી જલ્દી આનો નિવેડો આપી દે. એટલે માજી સૈનિકો પણ સરકારના પક્ષે છે, એમનો વિરોધ નથી આમાં. અને હું પણ એ બીજેપીમાં જોડાયેલો છું અને સરકાર પક્ષે અમારો કોઈ વિરોધ નથી, પણ એક પ્રમુખ તરીકે મારી જે જવાબદારી છે કે માજી સૈનિકોની, એ જવાબદારી હું નિભાવું છું અને બંને વચ્ચે એક સેતુનું અત્યારે કામ કરી રહ્યો છું.
તો કેટલા સમયમાં આ મુદ્દાનું નિરાકરણ આવી શકે એવું આપના અંદાજ મુજબ કેટલા સમયમાં આવી શકે?
હા, હું તો જલ્દીથી જલ્દી અપેક્ષા કરું છું. સરકારને પણ નિવેદન મારા તરફથી કરું છું અને માજી સૈનિક પરિવાર તરફથી કરું છું, જેટલું જલ્દી થઈ શકે આ બાબતનો નિર્ણય લાવે, જેથી કરીને કોઈ આ આપણે એકબીજાના તસલમાં કે કોઈ એકબીજાના માજી સૈનિક ઈચ્છતા નથી અને હું પણ ખાસ કરીને ઈચ્છતો નથી એક પ્રમુખ તરીકે કે આ બધા તસલમાં આવે. જલ્દીથી જલ્દી આનો નિવેડો થાય એ સરકાર પાસે અપેક્ષા રાખું.